શ્રી રામકૃષ્ણને જે લાંબો સંગ્રહણીનો વ્યાધિ લાગુ પડ્યો તેના કારણમાં ઉપર્યુક્ત પ્રસંગ હોય કે અદ્વૈત અવસ્થામાં ભોગવેલી નિર્વિકલ્પ સમાધિ દરમિયાન દેહ પ્રતિ સેવાયેલી ઉપેક્ષા હોય, એ ગમે તે હોય, પરંતુ મથુર બાબુએ એમને માટે વૈદરાજ ગંગાપ્રસાદ સેનની સારવાર શરૂ કરાવી દીધી. એમનો ભાણેજ હૃદયરામ ત્યાં સતત હાજર રહેતો. આટલો સખત વ્યાધિ હોવા છતાં પણ એમનું ચિત્ત તો સદાય પ્રસન્ન અને સ્વસ્થ રહેતું. આ દૃશ્ય જગતની પેલી પારની ભૂમિકામાં પહોંચી જતા એમને વાર લાગતી નહીં. એટલે પોતાનો દેહ તેમજ એ દેહની અંદર લાગુ પડેલો વ્યાધિ એ વિસરી જાય એમાં નવાઈ શી? પરંતુ ધીરે ધીરે એ વ્યાધિએ એમના મનને ઉચ્ચ ભૂમિકામાંથી નીચે લઈ આવવાનું કાર્ય કર્યું. ત્યાર પછીના અરસામાં દક્ષિણેશ્વરમાં અનેક સમર્થ વેદાંતિ સાધુઓનું આગમન થવા લાગ્યું. એવા લોકોની સાથે સર્વોચ્ચ તત્વજ્ઞાનની અતિ સૂક્ષ્મ ચર્ચાઓ દિનરાત ચાલતી અને પોતાના અનુભવને પ્રભાવે એ સૂક્ષ્મ ચર્ચાઓમાં પડતા મતભેદોના શ્રી રામકૃષ્ણના અદ્ભુત તર્કશુદ્ધ નિર્ણયો સાંભળીને આગંતુક વેદાંતિ વિદ્વાન સાધુઓ આશ્ચર્યચકિત થઈ જતા.